હેલો ફ્રેન્ડ, કેમ છો બધા મજામાં? ઓમ નમો નારાયણ. જુઓ, આ મેં ઓલા ચોરસ કટકા કર્યા હતા, એમાંથી બની ગયો છે ઓસાડ ડબલ બેડ. કેટલો સરસ લાગે છે જુઓ. નીચે કવર હોતે નાખ્યું છે એટલે થોડોક જાડો પડ થઈ જાય. આ ઓશિકા. ફ્રેન્ડ, હું બનાવી રહી છે ચટણી. જે તૈયાર પેકેટ આવે ને મેં બનાવી છે. મેં થોડી કોથમરી, ખાંડ, થોડુંક મરચું ને એવું નાખ્યું છે. થોડી ઘાટી રાખી છે, પકોડા હારે ખાય ને એવી થોડી ઘાટી રાખી છે. અને આ દહીંની આ દહીંની છે. આમાં દહીં, લીલા મરચાં, લસણ, મીઠું, ખાંડ એવું બધું નાખી દીધું છે. હવે સિંગના દાણા નાખીને પછી મિક્સરમાં ક્રશ કરી નાખશું. ફ્રેન્ડ, જો આ પકોડાનો ચૂંદો બની ગયો છે બટેટાનો, અને રબડું પણ તૈયાર કરી નાખ્યું છે. જો હવે પકોડા ભરાઈ ગયા છે, બ્રેડમાં ચૂંદો ભરી દીધો છે. હવે હમણાં ચણાના લોટના બેટરમાં બોળીને પછી તળી નાખશું. ચણાના લોટનું રબડું તૈયાર છે. અહીંયા તેલ મૂકી દીધું છે. ચાલો તમે પણ બધાય ગરમા ગરમ પકોડા ખાવા. ફ્રેન્ડ, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.